Trivedi. આજે આપણે બનાવશું બટેટા અને પૌવાનો એકદમ સરસ મજાનો નાસ્તો બનાવશું. તો તેના માટે આપણે એક કટોરી પૌવા લીધા છે, એને પાણીમાં આપણે પલાળી દઈશું, સરસથી ધોઈને અને પલાળી દઈશું. આપણે એકદમ સરસ મજાના પૌવા પલાળી અને કોરા કરવા મૂકી દીધા છે ચાયણીમાં. થોડીવાર આ કોરા થાય ત્યાં સુધીમાં આપણે બટેટા બફાઈ ગયા છે, એને છાલે ઉતારી લઈશું. આપણે સરસ મજાના પૌવા પલળીને સરસ મજાના છૂટા થઈ ગયા છે. આપણે બટેટા બાફીને તૈયાર કરી લીધા છે અને આ રીતે છીણ કરી નાખવાનું છે હાથેથી. આ રીતે બધા બટેટા આપણે હાથેથી આમાં ક્રશ કરી નાખવાના છે. હવે આપણે આમાં આદુ મરચાંની જે પેસ્ટ તૈયાર કરી છે, અધકચરા ખાંડીને બે ચમચી આદુ મરચાં છે, ઝીણી સમારેલી ડુંગળી છે, લીંબુનો રસ છે, નમક છે, આપણા સ્વાદ અનુસાર આપણે નાખવાનું છે. બે ચમચી નમક જોશે આપણે. ઝીણી સમારેલી કોથમીર છે. કોથમીર જેમ જાજી હોય એમ સરસ વાનગી લાગે છે અને તેનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. અડધી ચમચી જેટલી આપણે ખાંડ આમાં એડ કરશું. ખાટો મીઠો સરસ ટેસ્ટ આવે છે. ખાંડ તમને પસંદ હોય તો નાખવાની, ના પસંદ હોય તો ના પણ નાખે. જો આપણે ગળી વસ્તુ ના ખાતા હોય તો આપણે ખાંડ વગર પણ બનાવી શકીએ છીએ. ધાણા જીરું પાવડર આપણે એડ કરશું. લાલ મરચું તમારે નાખવું હોય તો થોડુંક નાખવાનું. થોડુંક અડધી ચમચી લાલ મરચું એડ કરીશ. એક અડધી ચમચી જેટલી હિંગ આપણે એડ કરશું. એક નાનું પાવડું આપણે આની અંદર તેલ એડ કરી દઈશું. ખૂબ જ સરસ ટેસ્ટફુલ આપણો નાસ્તો બનશે બટેટા અને પૌવાનો. તમે જોઈ શકો છો, આમાં મેં સોડાનો બિલકુલ ઉપયોગ નથી કર્યો. હવે આનું મિશ્રણ કરીને આપણે નાના નાના બોલ્સ બનાવી લઈશું. આપણે બે ચમચી ચોખાનો લોટ આપણે એડ કરશું. તમે ચોખાનો લોટ પણ એડ કરી શકો છો અને ચણાનો લોટ પણ એડ કરી શકો છો, તમને જે પસંદ હોય એ પ્રમાણે. હવે આપણે આના બોલ્સ બનાવી લઈશું. આપણે આ રીતે નાના નાના આકાર આપી દઈશું, આ રીતે સરસ. તમે આનો અલગ અલગ આકાર પણ આપી શકો છો.
ફિંગર આકાર પણ આપી શકો છો, આ રીતે ગોળ પણ આકાર આપી શકો છો. તમને જેવો આકાર પસંદ હોય એ રીતે આપી શકો છો. આપણે આ જે બોલ્સ બનાવ્યા છે એને તેલની અંદર આપણે ફ્રાય કરી લઈશું. આ રીતે આ રીતે ધીરે ધીરે આપણે એને પલટાવવાના છે, એકદમ હળવા હાથે. એકદમ સરસ મજાના આપણા બોલ્સ બને છે. બાળકોને ટિફિન બોક્સમાં પણ આપણે આપી શકીએ છીએ ને એકદમ ટેસ્ટી અને કુરકુરા થશે. તૈયાર છે આપણા એકદમ કુરકુરો ટેસ્ટફુલ નાસ્તો પૌવા બટેટાનો. બાળકોને તમે ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. તમે પણ આ રીતે બનાવશો અને બાળકો હોશે હોશે નાસ્તામાં લઈ જશે અને હોશે હોશે નાસ્તો કરશે. એકદમ પૌષ્ટિક નાસ્તો છે. અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો જો અમારી રેસીપી પસંદ આવી હોય તો.